નમસ્કાર, વાત કરીશું ડાંગની અને ડાંગમાં સુબીર તાલુકાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આહવા કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર શાનું આપવામાં આવ્યું એની બાબતે આપણે ચર્ચા કરીશું. આવેદનપત્ર ફરજી ડૉક્ટરો માટેનું આવેદનપત્ર આપવામાં આવ્યું, કારણ કે ડાંગ આદિવાસી વિસ્તાર છે અને આદિવાસી વિસ્તારમાં બંગાળી ડૉક્ટર છે, ફરજી ડૉક્ટરો છે, જે બની બેઠેલા ઝોલાછાપ ડૉક્ટરો છે, એ ખૂણે ખૂણે વસી ગયા છે અને અહીંની અભણ અને ભોળી પ્રજાને સમજ નથી પડતી, પણ દવા આપી અને ટ્રીટમેન્ટ કરે છે. અને ટ્રીટમેન્ટ તો ઠીક છે, દવા આપવાની તો એમને છૂટ થાય કોઈક અંશે, જે નાની મોટી ડિગ્રી હોય એના હિસાબે, પણ એ લોકોએ ફરજી ડૉક્ટર દ્વારા એક કાયદેસરની હોસ્પિટલ ચલાવતા હોય તે રીતની હોસ્પિટલ ચલાવવામાં આવે છે. બેડ પેશન્ટને એડમિટ કરવા માટેના બેડ પણ હોય છે, પેશન્ટને એડમિટ પણ કરે છે અને પેશન્ટને ઇન્જેક્શન પણ મારે છે. ફક્ત ઓપરેશન સિવાયના બધા જ કામ અહીંના ફરજી ડૉક્ટરો દ્વારા કરવામાં આવે છે. પણ ડીએચઓ દ્વારા કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી કે પછી આવા ફરજી ડૉક્ટરોને ડીએચઓ જ પ્રમોટ કરે છે એવું પણ કોઈક અંશે જણાઈ આવે છે. કારણ કે ડાંગના અંતરિયાળ વિસ્તારમાં જો તમે તપાસ કરશો તો આવા ફરજી ડૉક્ટરો ઘણા નીકળશે અને ઘણા ઝોલાછાપ ડૉક્ટરો તમને મળી આવશે.
કલેક્ટર કચેરીએ અને આજે ડાંગ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે, તો આપણે એમની સાથે ચર્ચા કરીશું કે આવેદનપત્ર શાના માટે હતું અને એમની માંગ શું છે. જી, ડાંગ જિલ્લાના પ્રમુખ શ્રી રમેશભાઈ ગાયકવાડ, આજે તમે જે આવેદનપત્ર આપ્યું તે કોને આપવામાં આવ્યું અને તમારી માંગ શું હતી?
એ આવેદનપત્ર અધિક કલેક્ટર સાહેબ શ્રીને આપવામાં આવ્યું અને અમારી માંગ એવી છે કે સુબીર ગામમાં, સુબીર એક તાલુકો છે, સુબીર તાલુકામાં મામલતદાર સાહેબ શ્રી છે, ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારી પણ છે અને ત્યાં એક હોવા છતાં ત્યાં ફરજી ડિગ્રીવાળા દવાખાના ઘણા બધા ચાલે છે. અને તેમની અમે આમ આદમી પાર્ટી તરફથી કાર્યકર્તા અને હું પણ પોતે ગયો હતો, ત્યાં તપાસ કરતા એમના પાસે સરકારી ઓથોરિટી નથી, છતાં બી એ 4-5 દર્દીઓને દાખલ કરે છે, બોટલ ચડાવે છે અને દવાઓ આપે છે. અને ત્યાં દવાની પણ અમે ચકાસણી કરી તો તેમાં એક બે દવા એવી પણ નીકળી છે કે એક મહિના પછી એક્સપાયર. અમારી માંગ એવી છે કે જે પણ ફરજી ડોક્ટરો ડિગ્રી લઈને બેઠા છે એમની ખરેખર સુબીર ગામમાં જેટલા પણ 4-5 ડોક્ટર છે એમની તપાસ થવી જોઈએ અને તેમનું દવાખાનું બંધ થવું જોઈએ અને સરકારી દવાખાના પર ડોક્ટર સરકારે રેગ્યુલર કરવો જોઈએ.
સાચી વાત છે. એમનું કહેવાનું એવું છે કે ખરેખર સુબીર તાલુકામાં જે આ વહીવટ ચલાવતા છે, જે ડોક્ટરો છે, એ ઝોલાછાપ ડોક્ટરો છે, એમના પાસે કોઈ ડિગ્રી નથી, માત્ર ને માત્ર એ નર્સિંગના કોર્સ કરેલો હોય છે, એમને દવા ગાળાની નાની ખબર હોય છે, એટલે જે નાગરિકો છે, જે આદિવાસી પ્રજા જે હોસ્પિટલે જાય છે, એમને સારવાર પૂરી પાડે આવી જાય તો એનો જિમ્મેદાર કોણ રહેશે? શું અહીંયાનું આરોગ્ય ખાતું, શું અહીંયાનું સરકારી તંત્ર? જો ભવિષ્યમાં આના માટે કોઈ પગલાં જો સરકાર માટે ના લેવામાં આવે, કૃષ્ણભાઈ, તો તમે શું જણાવશો? જો સરકાર કોઈ પગલાં ના લે તો?
પગલાં નહીં લે તો અમારા હાથે પબ્લિક છે.
જી.
એટલે પબ્લિક એ અમારે સંમતિ છે.
જી.
બધા કહે કે અમે રેલી ત્યાં રેલી કાઢી પછી કઈ જ અપઘાત થાય એની જવાબદારી સરકારની રહેશે, એ પછી અમારે.
સાચી વાત છે.